ધર્મદાસ મહારાજ. ભગવાને અર્જુનને કીધું કે અર્જુન,
અરે
આ તારી દ્રષ્ટિમાં દેખાય તે બધું મારું રૂપ છે. આ 84 લાખ યોનિના જીવની મેં રચના રચી છે.
અરે
એમાં મનુષ્ય દેહ એક મહાન બનાવ્યો. આ જગત રહ્યું એ પાંચ તત્વને ત્રણ ગુણથી બનાવેલું. જગત કેવું છે? દ્રશ્ય થાય ને અદૃશ્ય થાય, એ બધું જગત છે. અને જગત છે એ જ માયા, માયા છે એ જ મારું રૂપ. આ આકાશમાં ઉડે એ પક્ષી બધા મેં બનાવ્યા. પશુ રહ્યા એ બધા મેં બનાવ્યા. જળમાં જીવડા રહ્યા એ બધા મેં બનાવ્યા. હે અર્જુન, આ જગતમાં મારી સિવાય બીજું કોઈ નથી. સર્વસ્વ હોય તો હું એક જ છું. આ બધી મારી માયા છે અને હું તો માયાપતિ છું. આ યોગ મેં સૂર્યને કીધો તો સૂર્ય એના દીકરા મનુને કીધો, મનુએ એના દીકરા ઈશ્વાકુને કીધો. ખૂબ લાંબો ટાઈમ આવ્યો, પછી આ ઇન્દ્રિયો પર જીત ન મેળવી શક્યા એટલે યોગ લુપ્ત થઈ ગયો, એની સંપ્રદાય તૂટી ગઈ. અર્જુનને થોડુંક શંકા રેકું થયું કે ભગવાન, તમે તો હમણાંના છો અને સૂર્ય તો આદિકાળનો, તો એને તમે ક્યારે કીધું? હે અર્જુન, કે હું આદિકાળનો છું, તું આદિકાળનો છું, પણ મને ખબર છે અને તને ખબર નથી.
પાંચમા અધ્યાયમાં ભગવાને કીધું કે અર્જુન, આ નવ દરવાજા વાળું નગર શરીર, શરીર રૂપી ક્ષેત્ર નગરમાં હું રહું છું. આંખું વડે હું આ બધું જોઉં છું, પણ આંખે હું નથી. મુખ વડે બોલું છું, પણ મુખ હું નથી. પગ વડે હું હાલું છું, પણ પગ હું નથી. ભગવાને કીધું કે અર્જુન, હું કેટલો હાજર છું. આ જીવને ખવડાવવું, પીવડાવવું, સુવડાવવું, જગાડવું, તમામ ક્રિયા મારી વડે જ થાય, છતાં જગતના જીવ મને નથી ઓળખતા. 11મા અધ્યાયમાં કીધું વિશ્વરૂપ દર્શન. એ અર્જુન, જોઈ લે, આ મારું વિશ્વ વિરાટ સ્વરૂપ. મારી અંદર વિમાન હાલે, મારી અંદર આખું જગત જોઈ લે, આમ ઉત્પન્ન થાય અને મારી અંદર લય પામે છે આ આખું જગત. 10મા અધ્યાયમાં કીધું વિભૂતિ યોગ. હે અર્જુન, આ મારી વિભૂતિ હું તને મુખ્ય મુખ્ય કહી દઉં છું, નકર આ મારી વિભૂતિનો તારા સેંકડો વર્ષ વ્યા જાય તો ખૂટે નહીં. આ ઝાડ રિયાઈમાં પીપળો હું છું, પક્ષીમાં ગરુડ હું છું, પર્વતોમાં મેરુ હું છું, નદીઓમાં ગંગા હું છું.
હે અર્જુન, કે આ પૃથ્વી રહી મારામાં પરવાયેલી,
વાહ વાહ.
આ આકાશ રહી મારામાં પરવાયેલું,
હાસુ હાસુ.
સૂર્ય ચંદ્ર રહ્યા મારામાં પરવાયેલું. જેમ માળાના મણકા અનેક હોય એક દોરામાં પરવાયેલા,
હા,
એમ આખું જગત ક્યાં આત્મા રૂપી દોરામાં પરવાયેલું.
વાહ દાદા.
હે અર્જુન, કે સર્વે ધર્મ છોડી મારી શરણમાં વિવાય, હું તને પાપમાંથી મુક્ત કરું. મારી સિવાય આ જગતમાં બીજું કોઈ નથી, હું એક જ છું. બોલો સદગુરુ મહારાજ.